સમાજ જે દિશામાં જઈ રહ્યો છે યોગ્ય છે બધી વસ્તુનું નિરાકરણ ફક્ત તોફાનો હુલ્લડ એનાથી નથી આવતું દિશા આંદોલનની એક દિશા નક્કી હોય એ દિશામાં આંદોલન જઈ રહ્યું છે જે યોગ્ય છે અને રહીવાત પરસોત્તમ ભાઈના ફોર્મ ભરવાની તો એમની પ્રક્રિયાનો ભાગ છે જે એમણે કર્યું અમે અમારી દિશામાં છીએ એવું જરૂરી નથી કે અમે કદાચ એને ફોર્મ ભરતા અટકાવી શક્યા હોતો જ